કામદા એકાદશી પર ભૂલ્યા વગર કરો આ વસ્તુઓનું દાન, અધૂરી ઈચ્છાઓ જલ્દી પૂરી થઈ જશે. આ વર્ષે કામદા એકાદશી 8 એપ્રિલના રોજ છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું વિશેષ રીતે મહત્વ રહેલું છે. આમ તમે કામદા એકાદશીના દિવસે આ વસ્તુઓનું દાન કરો છો તો અધૂરી ઈચ્છા પૂરી થાય છે. કામદા એકાદશી પ્રતિવર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિના દિવસે મનાવવામાં આવે છે. આ વર્ષે કામદા એકાદશીનું વ્રત 8 એપ્રિલના રોજ રાખવામાં આવશે. હિન્દુ ધર્મમાં આ એકાદશીનું વિશેષ રીતે મહત્વ રહેલું છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર કામદાનો અર્થ દરેક કામનાને પૂર્ણ કરવાનો થાય છે. માનવામાં આવે છે કે કામદા એકાદશીનું વ્રત કરવાથી તમારી અધૂરી ઈચ્છાઓ પૂરી થઈ જાય છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની તમે વિધિ વિધાનથી પૂજા કરો છો તો જાતકોને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. કામદા એકાદશીના દિવસે તમે આ વસ્તુઓનું દાન કરો છો તો અધૂરી ઈચ્છાઓ પૂરી થાય છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે કામદા એકાદશીના દિવસે કઈ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ અને પૂજા વિધિ, શુભ મુહૂર્ત વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. ધન્યવાદ. કામદા એકાદશી શુભ મુહૂર્ત 2025. શુભ મુહૂર્ત સમય: બ્રહ્મ મુહૂર્ત 8 એપ્રિલ સવારે 3:04થી સવારે 5:20 સુધી. પ્રાતઃ સંધ્યા 8 એપ્રિલ સવારે 4:57થી સવારે 6:06 સુધી. અભિજીત મુહૂર્ત 8 એપ્રિલ સવારે 11:57થી બપોરે 12:47 સુધી. વિજય મુહૂર્ત 8 એપ્રિલ બપોરે 2:28થી બપોરે 3:18 સુધી. ગોધૂળી મુહૂર્ત 8 એપ્રિલ સાંજે 6:37થી સાંજે 7 વાગ્યા સુધી. સાંજ સંધ્યા 8 એપ્રિલ સાંજે 6:39થી સાંજે 7:47 સુધી. અમૃતકાળ 8 એપ્રિલ સવારે 6:13થી સવારે 7:55 સુધી. નિશિતા મુહૂર્ત 8 એપ્રિલ રાત્રે 11:59થી રાત્રે 12:45 9 એપ્રિલ સુધી. કામદા એકાદશી વ્રત અને પૂજા વિધિ. આ વ્રત તમામ ઈચ્છાઓને પૂર્ણ કરવાનો માનવામાં આવે છે. તેની પૂજા વિધિ આ રીતે છે. આ દિવસે પ્રાતઃ સ્નાન વગેરેમાંથી વિમુખ રહીને વ્રતનો સંકલ્પ લો અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. દિવસભર સમયે સમયે શ્રીહરિનું સ્મરણ કરો અને રાત્રે જાગરણ કરો. એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિ પર પારણ કરો અને વ્રતનો સમાપન કરો. આ દિવસે બ્રાહ્મણોને ખોરાક આપવું અને તેમને દક્ષિણા અથવા દાન આપવું ખૂબ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ જ પોતે ભોજન કરો. કામદા એકાદશી પર આ વસ્તુઓનું દાન કરો. વસ્ત્ર. કામદા એકાદશી પર વસ્ત્રનું દાન કરો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે તમે જરૂરિયાતમંદ લોકોને વસ્ત્રનું દાન કરો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે.
આ સાથે આર્થિક મુશ્કેલીઓમાંથી છુટકારો મળે છે. અનાજ અને જળ. કામદા એકાદશીના દિવસે અનાજ અને જળનું દાન કરો. આ દાન કરો છો તો પુણ્યકારી માનવામાં આવે છે. તમે ઉપવાસ તેમજ નિર્જલા વ્રત કરો છો તો ખાસ કરીને અનાજ અને જળનું દાન કરો. આમ કરવાથી વિશેષ લાભ મળે છે. જરૂરિયાતમંદ લોકોને અનાજ અને જળનું દાન કરવાથી હંમેશા તમારા ઘરનો ભંડાર ભરેલો રહે છે. આ સાથે સમૃદ્ધિનો વાસ થાય છે. ધાર્મિક પુસ્તકો. ધાર્મિક પુસ્તકોનું દાન કરવાથી ઘરમાં પોઝિટિવ ઉર્જા આવે છે. આ દિવસે તમે શ્રીમદ ભાગવત ગીતા તેમજ વિષ્ણુ સહસ્ત્રનામ જેવા ધાર્મિક પુસ્તકોનું દાન કરી શકો છો. આનાથી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે અને ઘરમાં શાંતિ બની રહે છે. આ સિવાય પણ તમે બીજા અનેક ધાર્મિક પુસ્તકોનું દાન કરી શકો છો. ફળ અને મીઠાઈ. કામદા એકાદશીના દિવસે ફળ અને મીઠાઈનું દાન કરો. ભગવાન વિષ્ણુને ફળ અને મીઠાઈ ખૂબ પ્રિય હોય છે. કામદા એકાદશીના દિવસે દાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ભક્તોની દરેક ઈચ્છાઓ પૂરી કરે છે. શક્ય હોય ત્યાં સુધી એકાદશીના દિવસે તમે પીળી વસ્તુનું દાન કરો. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.